આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. રાજ્ય સરકારે આગામી તહેવારોમાં અંત્યોદય અને બીપીએલ પરિવારોને વધારાની ખાંડ અને ખાદ્ય તેલનું રાહત દરે વિતરણ કરવાનો નિર્ણય કર્યો છે. રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આ અંગે વધુ વિગતો આપતા કહ્યું કે રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે અંત્યોદય અને બીપીએલ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ, ડબલ ફિલ્ટર્સ સિંગતેલનું કાર્ડ દીઠ 1 લીટરનું પાઉચ 100 રૂપિયાના રાહત દરે અપાશે. આ ઉપરાંત બીપીએલ અને અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની 1 કિલોગ્રામ ખાંડ પણ રાહત દરે અપાશે. અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું કે અંત્યોદય અને અગ્રતા ધરાવતા દરેક કુટુંબોને કાર્ડ દીઠ ચણા 1 કિલોગ્રામના 30 રૂપિયા તથા તુવેર દાળ કાર્ડ દીઠ 1 કિલોગ્રામના 50 રૂપિયાના રાહત દરે વિતરણ કરવામાં આવશે. આ સાથે લાભાર્થી કુટુંબોને કાર્ડ દીઠ 1 કિલોગ્રામ મીઠું 1 રૂપિયાના દરે આપવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે ગાંધીધામના શિણાય ખાતેથી 19 કરોડ 82 લાખ રૂપિયાથી વધુના પોલીસ પરિવાર તથા નાગરિક સુરક્ષા સુવિધાલક્ષી વિવિધ માળખાકીય વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે કચ્છ પોલીસની ધાક બેસાડતી કાયદાકીય કાર્યવાહી અને ગૌસેવા, શિક્ષણ વગેરે જેવા સામાજિક કાર્યોને ગૃહ રાજ્યમંત્રીએ બિરદાવ્યા હતા. સરહદી સુરક્ષા સાથે કોઈપણ પ્રકારનું સમાધાન ક્યારે પણ કરી ના શકાય એ વાતને સ્પષ્ટ કરતા શ્રી સંઘવીએ ઉમેર્યું કે કચ્છના સરહદી વિસ્તારોમાં હાજીપીર, ધોરડો અને બાલાસર ખાતે પોલીસ સ્ટેશન કાર્યરત થવાથી રાષ્ટ્રીય સુરક્ષા સુદૃઢ થવાની સાથે કાયદો અને વ્યવસ્થાની જાળવણી વધુ મજબૂત બનશે, તેમજ કાયદાને લગતી જનસુવિધાઓમાં વધારો થશે. ડ્રગ્સના દૂષણને નાથવા માટે થઈ રહેલી કામગીરીની વાત કરતા તેમણે જણાવ્યું કે આંતરરાષ્ટ્રીય બજારમાં કરોડો રૂપિયાની કિંમતના ડ્રગ્સને કચ્છ સરહદથી ઘુસાડીને રાજ્યના યુવાનોને બરબાદ કરવાના પ્રયાસોને કચ્છ પોલીસે નિષ્ફળ બનાવ્યા છે. પોલીસે માત્ર ગુજરાત જ નહીં પણ આંતરરાજ્ય ડ્રગ્સ રેકેટને ઝડપવામાં સફળતા મેળવી છે. આ ઉપરાંત ગૃહ રાજ્યમંત્રીએ વ્યાજખોરોના દૂષણને ડામવા માટે ગુજસીટોક સહિતની કામગીરીને સમગ્ર રાષ્ટ્ર માટે ઉદાહરણરૂપ ગણાવીને પૂર્વ કચ્છ પોલીસને અભિનંદન પાઠવ્યા હતા. કોઈપણ વ્યક્તિ વ્યાજના દૂષણમાંથી મુક્ત થવા ઈચ્છતી હોય તો ભય વિના પોલીસનો સંપર્ક કરે તેમ તેમણે ઉમેર્યું હતું. શ્રી સંઘવીએ શિણાય પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે પોલીસ પરિવાર તેમજ શ્રેષ્ઠીઓના સહકારથી સંચાલિત ગૌશાળાને ખુલ્લી મૂકી હતી. કચ્છ રેન્જની બનાસકાંઠામાં ગૌશાળાની જમીન ઉપરના દબાણો દૂર કરવાની ત્વરિત કાર્યવાહીને ગૃહ રાજ્યમંત્રીએ બિરદાવી હતી. ગૃહ રાજ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયેલા વિકાસ કામોમાં 274 કરોડ 11 લાખના ખર્ચે બાલાસર પોલીસ સ્ટેશનનું લોકાર્પણ, શિણાય પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે અદ્યતન સુવિધાઓ સાથેની લાઇબ્રેરીનું લોકાર્પણ, 45 લાખ રૂપિયાના ખર્ચે બનનાર ગાંધીધામ અને આદિપુર સિટી ટ્રાફિક ઓફિસનું ખાતમુહૂર્ત, 582 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવેલ મરીન પોલીસ અધિક્ષકની કચેરી અને ક્વાર્ટર ગાર્ડ બિલ્ડિંગનું લોકાર્પણ, રાજ્ય સરકાર દ્વારા નવા મંજૂર થયેલા ધોરડો અને હાજીપીર પોલીસ સ્ટેશનનું લોકાર્પણ તથા મુન્દ્રા અને મરીન ટાસ્કના 240 આવાસોનું લોકાર્પણનો સમાવેશ થાય છે.
આ પ્રસંગે પશ્ચિમ કચ્છ પોલીસ તેમજ પૂર્વ કચ્છ પોલીસ વિભાગમાં શ્રેષ્ઠ કામગીરી કરનારા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓનું પ્રશસ્તિ પત્ર દ્વારા સન્માન કરાયું હતું. ગૃહ રાજ્યમંત્રીની ઉપસ્થિતિમાં ભચાઉ તાલુકાના લાકડિયા ખાતે 875 કરોડ રૂપિયાના નાર્કોટિક્સના જંગી જથ્થાનો વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ કરાયો હતો. રાજ્યકક્ષાની ઉચ્ચ સ્તરીય ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી અને પોલીસ સ્થાનિક ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી દ્વારા પૂર્વ કચ્છના 11 કેસ, પશ્ચિમ કચ્છના 16 કેસ અને મોરબી જિલ્લાનો એક કેસ મળીને એનડીપીએસ એક્ટ હેઠળ કુલ 28 કેસમાં જપ્ત કરેલા 875 કરોડ રૂપિયાની કિંમતના 391.625 કિલો અને 8986 લીટર માદક પદાર્થનો વૈજ્ઞાનિક પદ્ધતિથી નાશ કરવામાં આવ્યો હતો. નષ્ટ કરાયેલ માદક પદાર્થોમાં કોકેઇન, ચરસ, હશીશ, કોડિનયુક્ત સિરપ ઉપરાંત ગાંજો, મેફેડ્રોન, પોસ્ટડોડા વગેરેનો સમાવેશ થાય છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે કચ્છ જિલ્લાના પ્રવાસ દરમિયાન લોક દરબારનું આયોજન કર્યું હતું અને અરજદારોને રૂબરૂ મળી તેમની રજૂઆતો અને સમસ્યાઓ સાંભળી હતી. તેમણે અરજદારોની સમસ્યાઓના તાત્કાલિક નિવારણ માટે ઉચ્ચ પોલીસ અધિકારીઓને કડક સૂચનાઓ પણ આપી હતી. જિલ્લાની સરકારી માધ્યમિક શાળાઓને આજે 419 નવા શિક્ષક મળ્યા છે, જેમને આજે જિલ્લા મથક ભુજમાં ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં નિમણૂક હુકમ આપવામાં આવ્યા હતા. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ પ્રેરિત અને કમિશનર શાળાઓની કચેરી ગાંધીનગર તેમજ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ભુજ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં જિલ્લાના અધિકારીઓ અને પદાધિકારીઓના હસ્તે નવનિયુક્ત શિક્ષકોને નિમણૂક હુકમો અપાયા હતા. જિલ્લામાં શિક્ષકોની ઘટ પૂરવા માટે સરકાર કટિબદ્ધ છે અને આગામી સમયમાં પણ ખૂટતા શિક્ષકો કચ્છને આપવામાં આવશે તેમ ઉપસ્થિત આગેવાનોએ જણાવ્યું હતું. આવતીકાલથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. શ્રાવણની શરૂઆત સાથે જ મેળાઓ પણ શરૂ થઈ રહ્યા છે. આજે અમાસના દિવસે ભુજ તાલુકાના કુકમા પાસે ખાતરોડ ડુંગર પર પેઢી હવન સહિતના ઉત્સવો સાથે શ્રાવણી મેળો શરૂ થયો હતો. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.